જી,
આપે કહ્યું બધું બીજેપી બહાર લાવી, હા, બહુ બહુ સારું કર્યું, ઓડિટ રિપોર્ટ થયો. મને બે ચાર મોટા કિસ્સા કહી દો કે જેમાં આપણે રિકવરી કરી શક્યા હોય.
એ થાય.
શું બચુ ખાબડના પુત્રો જોડેથી રૂપિયા પાછા લઈ શકીશું આપણે?
જો આમાં આમાં
લઈ શકીશું આપણે? બધું બધું શું કરીશું? કોર્ટ કેસ કરીશું, ઉબાળો થયો, આ થયું, તપાસ થઈ, કોર્ટ કેસ થયો, દુનિયાભરના પૈસા ખાઈ ગયેલા, એમાંથી થોડા ઘણા વાપર્યા, ચટકબારીથી તપાસ થઈ, જે થયું, પછી ધીમે ધીમે બહાર. આ મારા કિસ્સામાં મારા ગુજરાત સરકારની તિજોરી જે ખાલી કરી એમાં મારી સરકાર કેટલા પાછા લઈ આવી મને કહી દો.
રોનકભાઈ, જો સજા તો થાય છે અને આમાં કરપ્શનમાં સ્ટેટ સ્પોન્સર્ડ કરપ્શન નથી. જે ભૂતકાળમાં જે લોકો આજે ડાહી ડાહી વાતો કરે છે એમાં સ્ટેટ સ્પોન્સર્ડ કરપ્શન ચાલતું હતું અને લાખો કરોડોમાં ચાલતું હતું અને એ ઓગણીસો ને છપ્પન સત્તાવનથી ચાલુ થયેલું છે.
જી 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 ડૉક્ટર જી જી સર જી
આજે સરકાર જેવું ધ્યાન પર આવે છે, જો સમાજમાં આટલી મોટી વ્યવસ્થામાં જે તે લોકોનું વ્યક્તિગત રીતે ક્યાંક ને ક્યાંક લોકો ગરબડ કરે છે, હું ના કહેતો નથી રોનકભાઈ, આપની વાત સાથે સંમત છું, પરંતુ એની સામે કાર્યવાહી થાય છે અને કાર્યવાહી કોર્ટ પણ કરે છે અને સરકાર પણ કરે છે.
જી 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 ડૉક્ટર જી જી આપ બંનેનો જી જી જી.